તમે ગમે તેટલા મોટા થઈ ગયા હો તમારી ઘરે દીકરાઓ નહીં ઘરે દીકરા હોય પણ તમારી ગૌઢી માં જયારે જીવતી હોય અને તમે રાત્રિના સમયે બહાર ગયા હો જ્યાં સુધી તમે ઘરમાં ન આવો ત્યાં સુધી ઘરમાં બધા જ વ્યક્તિઓ રૂમ બંધ કરીને સુઈ જશે પણ ખૂણામાં ખાટલો નાખીને પડેલી તમારી વૃદ્ધ માં નહીં સુવે ત્યાં સુધી જ્યાં સુધી તમે ઘરે નહીં આવો ત્યાં સુધી જયારે માં મૃત્યુ પામી હોય અને આપણે બીમાર પડીએ અને ત્યારે દીકરી જયારે બાજુમાં આવે અને દીકરી બાપુજીને દવા બધું આપતી હોય ને ત્યારે દીકરીને જોઈને એમ થાય કે મારી માય મારું આમ જ ધ્યાન રાખતી હોય અને જ્યારે માની યાદ આવે ત્યારે આંખોમાંથી પાણીઓ પડે છે આ સંસારમાં મા બાપ જેટલું સંતાનો ધ્યાન રાખે છે ને એટલું ધ્યાન બીજું કોઈ નથી રાખતું કોઈ જ નહીં ચાહે પત્ની હોય ચાહે બાળકો હોય કોઈ પણ હોય જે ધ્યાન મા બાપ રાખે છે એક યુવાન દીકરો નોકરી કરતો હતો રોજ ટુ વ્હીલ લઈને જાય નોકરી ઓફિસે

જવાબ ન મળ્યો અંદરથી સાંજે ઘરે આવ્યો જમી પરવારી અને મા બાપ સાથે બેઠો તો ત્યારે માને પૂછ્યું કે માં રોજ તમે ટિફિન ભરો છો કોઈ દિન નહીં આજ મારા ટિફિનમાં ખાલી કોથલી નીકળી છે કેમ આજ મારી થેલીમાં તમે આ ખાલી થેલી નાખી પ્લાસ્ટિક ની અને ત્યારે એ જન્મ દેવાવાળી માં એટલી બોલતી દીકરા તું રોજ ટુ વ્હીલ લઈને જાય છે ને હે ભાઈ તું રોજ ઓફિસે તારી બેગ લઈને જા છો અને તારી પાસે ટુ વ્હીલ છે ફોર વ્હીલ નથી અને અત્યારે ચોમાસાના મહિનાઓ ચાલુ થઈ ગયા છે કદાચ તું ટુ વ્હીલરને આવતો હોય અને રસ્તામાં વરસાદ આવે તો તારા ખીચામાં રહેલા પૈસા તારા અગત્યના કાગળો તારો મોબાઈલ પલળી ન જાય એટલા માટે મેં તને પ્લાસ્ટિકની કોથળી હારે આપી છે આટલું આટલું ધ્યાનમાં રાખે સમય ઘણો વ્યતીત થઈ ગયો દીકરાને એના એના પત્ની આવી ગયા એના ઘરે દીકરા બહુ મોટા થઈ ગયા મા બાપ મૃત્યુ પામ્યા હતા એમાં એક વખતના સમયે દીકરો ઓફિસે ગયો અને ઓફિસેથી નીકળ્યો અને ત્યારે બરાબર વરસાદ પડ્યો અને પોતાનું ટિફિન ખોલ્યું પોતાની બેગમાં જુએ પણ ક્યાંય પ્લાસ્ટિકની કોથળી નહોતી ત્યારે માની યાદ આવી માં હોત તો જ પ્લાસ્ટિકની કોથળી મારી બેગમાં હોત મારી માં હોત તો મારી કોથળી આજ આ મારા કપડાં આ બધું મારું બગડી ન તારી યાદ આવે મારા પાપને પાણી પડાવે મારી જનમની દેનારી मन तारी याद आवे तारी याद आवे मरा पापने पाने पड़ावे मरी जनमनी

અધીમારો દીકરો બાર છે નિંદરા ન આવે બેટો હોય ઘરની બાર જો ખખડે ડેલીને મારખે દ્વાર ઉઘાડે પાણી પડાવે જો મારી એક જન્મને દેનારી માં એવી છે કે દીકરો ગમે તેવો થાય તો માના મોઢામાંથી દીકરા માટે કોઈ કુભાવ ન જન્મે આજ ધુંધુકારી માને મારવા માટે દોડ્યો છે મા હા જોડી કે છે ભાઈ મને શું કામે ને મારે છે તમને ખબર છે આ સંસારમાં તમે ઠંડક લેવા માટે હિમાલયમાં વયા જાવ ને પણ જે ઠંડક માની ગોદમાં મળે એ તમને હિમાલયની ગોદમાં ન મળે કોઈ દિવસ અને એટલે કવિ લખવું પડે કે દાન કહે છે હૈયું રે માળો માતું दयानो मीठो दरियो अमि वर्षे याडियुमा वर्षे जो हैलिो के તારી વે મા પાપણે પાણી પડાવે મારી જન્મ અહીંયું રે હેમાળો ને માં તું દયાનો મીઠો દરિયો દરિયાનું પાણી હંમેશા ખારું હોય પણ માં તો એટલી દયાળો મીઠો દરિયો છે જેમ આકાશમાંથી અષાઢ મહિનામાં હેલીઓ વરસે એમ હે માં તારી આંખમાંથી અમીની વર્ષ હેલીઓ વરસતી હોય છો માની આંખમાં સદૈવ અમીની હેલીઓ જ હોય માને એક દીકરો હોય તો ભલે ને ચાર દીકરા હોય તો ભલે જે પ્રેમ માં મોટા દીકરાને કરતી હોય એટલો જ પ્રેમ માં નાના દીકરાને પણ કરતી હોય એની બધી જ આંખો હરખી હોય છે ગાડી લઈને નીકળ્યો અને માની યાદ આવી અને યાદ આવતાની સાથે આંખમાંથી પાનપણોની વચ્ચેથી પાણી મેંડું પડવા તારી આદ આવે મારા પાપણે પાણી પડાવે જો એ જન્મ ની દેના तारिया